એક વખતનો સમય પૂજાનો થાળ કરી એક બાજુ ભગવાન રાઘવેન્દ્ર સરકાર બાલ સ્વરૂપે સૂતા છે. આજ રંગનાથ ભગવાનની મૂર્તિ સમક્ષ થાળ ધરી અને માં કૌશલ્યાએ એક ભાવ કર્યો કે હું રસોડાની અંદર કંઈ ભૂલી તો નથી ગઈ ને. ખાસ કરી અને પુષ્ટિ સંપ્રદાયની અંદર આ ભાવ કરવામાં આવે છે. એમાં કઈ ભૂલ્યા ન હોય, પણ રસોઈ ગૃહની અંદર શરત ચૂકથી કઈ સામગ્રી રહી નથી ગઈ ને, એ એક ભાવ કરવાનો હોય છે. આ ભાવ કરવા માટે માં કૌશલ્યા જ્યાં ખંડ રસોઈ ગૃહની અંદર ગયા, કંઈ બાકી રહેતું નથી આવું જાણી અને વળી પાછા રંગનાથ ભગવાનની મૂર્તિ સમક્ષ આવ્યા અને ઘટના એ ઘટી, રાઘવેન્દ્ર સરકારને બાલ રામને થાળ આરોગતા જોયા. મૂર્તિની બાજુમાં ભગવાન બેઠા છે અને એ જે થાળ છે એમાંથી અમુક અમુક વસ્તુ જમે છે. કૌશલ્યાને થયું કે હું હમણાં સુવડાવીને આવી તો આ અહીંયા કેમ પાછું જાગી ગયો હશે? ખંડની અંદર જ્યાં જોવા જાય, દોડી અને ખંડની અંદર જાય તો ભગવાન રામ સોનાના પારણિયાની અંદર ઘસઘસાટ ઊંઘે છે. વળી પાછી દોડી અને ભગવાન રંગનાથની મૂર્તિ સામે આવી તો ભગવાન રામ થાળ જમે છે. તુલસીદાસજીને લખી નાખવું પડ્યું કે ઈહા વુહા દોઈ બાલક દેખા, એક સાથે બે રામનું દર્શન. મનમાં વિચાર કર્યો કે હું સપનું જોઉં છું કે શું છે? મતિ ભ્રમ મોર કે આન વિશેષા, મારી મતિ મારી નથી ગઈ ને? બે દાંતની વચ્ચે જી આમ આમ આંગળીને દબાવી હા અને જોયું કે ભાઈ આ વસ્તુ તો મારી મારો ભ્રમ નથી, આ તો સત્ય છે. માં આજ અધીરી બની છે કે એક સાથે બે રામ હોય કઈ રીતે શકે, એ કેસે હો શકતા હૈ? વળી દોડી અને ખંડની અંદર જોવા જાય તો પારણિયાની અંદર ભગવાન સૂતા છે. આ બાજુ દોડી અને જોવા જાય તો ભગવાન રામ થાળ જમે છે. બે ત્રણ વાર આવું થયું ને. ખંડની અંદરથી બહાર આવી તો રંગનાથ ભગવાનની મૂર્તિની સામે ભગવાન રાઘવેન્દ્ર સરકાર થાળ જમે છે અને ભગવાન રામને હસવું આવ્યું માં કૌશલ્યા ઉપર. અને જ્યાં ઈ ભગવાન રામ ખડખડાટ હસ્યા અને હસવા માટે મુખારવિંદ ખોલે. હસવાના અમુક પ્રકારો હોય, ખાલી સ્મિત હોય, પછી એક હાસ્ય છે ખાલી હોઠ મરકે, એક હાસ્ય છે ખાલી તમને દાંત દેખાય. હાસ્યનો એક પ્રકાર છે કે મોઢું ખુલે, અને હાસ્યનો છેલ્લો અને અંતિમ પ્રકાર જે દાનવો ઉપયોગમાં લેતા અટ્ટહાસ્ય. પણ આજ ભગવાન રાઘવેન્દ્ર સરકારનું બાલ સ્વરૂપે હાસ્ય છે એ મુખારવિંદ ખુલી ગયું. અને જ્યાં એ મુખારવિંદ ખુલ્યું અને અંદર જ્યાં માં કૌશલ્યાએ જોયું તો ભગવાન રાઘવેન્દ્ર સરકારના મુખની અંદર સૂરજ, ચંદ્ર, કોટી બ્રહ્માંડોના દર્શન થયા સાહેબ. હા, મારો તુલસીદાસજીને લખી નાખવું પડ્યું કે દેખ રાવા માતી નિજ અદ્ભુત રૂપ અખંડ, રોમ રોમ પ્રતિ લાગે કોટી કોટી બ્રહ્માંડ. કોટી બ્રહ્માંડોનું દર્શન થયું સાહેબ. અહીંયા મને થોડીક ભાગવતની કથા યાદ આવે. હા, લાલાતા બેઠા છે, હા, અને કૃષ્ણ ઉપાસક છે. મને બહુ બંધ બેસતી કથા. હું ઘણી ઘણી વાર એવું કીધા કરું કે રામાયણ છે ને એ ગંગાજીની ધારા છે અને શ્રીમદ ભાગવત છે એ યમુનાજીની ધારા છે, એક સાથે ચાલે છે. જેવું આ જે પ્રસંગ છે ને એવો જ બંધ બેસતો પ્રસંગ માટી ભક્ષણનો પ્રસંગ જે છે શ્રીમદ ભાગવત કથાની અંદર, કે કનૈયાએ એક વખત માટ કથાને ટૂંકમાં કહું કે કેમ કે અત્યારે આપણે એ વિષય ઉપર નથી, અત્યારે આપણે રામકથા કરી રહ્યા છીએ. હા, આ વિષયાંતર નહીં થાય એનો બિલકુલ સભાનતા સાથે તમને કહું છું. હા, પણ આવો જ બંધ બેસતો એક પ્રસંગ. ભગવાન કૃષ્ણએ એક વખત માટી ખાધી. હા, અને બલરામજી મહારાજ જોઈ ગયા અને પૂછ્યું કે કૃષ્ણ તુને ક્યાં ખાયા? બોલ્યો કુછ નહીં. માથું હલાવીને જવાબ આપી દીધો. બોલે મોઢું ખોલતો એટલે મોટા ભાઈ પાસે મોઢું ખોલ્યું, જોયું. બલરામજી મહારાજ આજ કૃષ્ણને સમજાવે છે, કૃષ્ણ માટી ખાના અચ્છી બાત નહીં હૈ, તુને આજ માટી ખાઈ, મેં યશોદા કો બતાઉંગા. બંને ભાઈઓ ઘરે આવે છે અને સીધી જ રાવ. હા, કેમ કે કૃષ્ણ તો કૃષ્ણ છે સાહેબ. રામ મર્યાદા પુરુષોત્તમ છે, પણ કૃષ્ણ છે એ પૂર્ણ પુરુષોત્તમ છે. રામે જે જે લીલાઓ કરી એમાં સંપૂર્ણ મર્યાદા અને સભાનતા છે. કૃષ્ણ પરમાત્માએ જે લીલા કરી છે ને એ પૂર્ણ પુરુષોત્તમની લીલા છે. સમજવા કૃષ્ણને અઘરા થઈ પડે. હા, જો સદગુરુ મહારાજની દ્રષ્ટિ ન હોય તો કૃષ્ણ ન સમજાય. કેમ કે કૃષ્ણ તત્વ જ કંઈક વિલગ છે. તમે જો કૃષ્ણ બાલ્યાવસ્થાની અંદર બંસરી પણ વગાડી શકે. હા, અને જ્યારે જરૂર પડે ત્યારે કુરુક્ષેત્રના રણ મેદાનની અંદર પંચજન્ય શંખ ફૂકે. આ કૃષ્ણ.
એનો એ જ કૃષ્ણ ગોકુળની અંદર રહી, વ્રજની અંદર રહી આ અને ગોપીઓના વસ્ત્રાહરણ પણ કરી શકે અને જેથી જરૂર પડે ને તેથી દ્રૌપદીને નવસો ને નવ્વાણું પૂરી પણ કરે, સાડી પૂરી કરી શકે એ કૃષ્ણ. કૃષ્ણને સમજવા બહુ અઘરા છે સાહેબ. અને એ કૃષ્ણએ જેથી માટી ખાધી ત્યારે સીધી રાવ કરી કે માં, કૃષ્ણએ આજ માટી ખાધી છે. માં યશોદા કહે છે કે એ તે માટી ખાધી? ત્યારે માથું હલાવીને ના પાડે છે, બોલ્યા નહીં. નાહમ ભક્ષિત્વા નામ અંબા. કથા તો બહુ મોટી છે સાહેબ, આનો આધ્યાત્મ અર્થ પણ બહુ મોટો છે, પણ આપણે જે અનુસંધાન લીધેલું છે, મેં નથી ખાધી, માથું હલાવીને ના પાડી. ત્યારે માં યશોદા કહે છે કે તો એક વખત મોઢું ઉઘાડીને મને બતાય, કેમ કે આ તો યશોદા છે સાહેબ, નંદરાણી છે. હવે હવે ભગવાન ક્યાં જાય? કે એક વખત મોઢું ખોલતું, તારું મુખારવિંદ ઉઘાડતું. અને જાય ભગવાન બાલકૃષ્ણએ પોતાનું મુખારવિંદને જ્યાં ઉઘાડ્યું, હા, અને કવિ લખે છે, શું દેખાણું? અડસઠ તીરથ ગંગા જમના ચાંદ સૂરજ મુખ માહીજી.